સુરત મનપાના દબાણ વિભાગ દ્વારા તમામ ઝોનમાં દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ભટાર જમનાનગર પાસે ફૂટપાથ પર કેરીનું વેચાણ કરતા વિક્રેતાઓ અને પાલિકાના દબાણ ખાતા સાથે ઘર્ષણ સર્જાયું હતું. સુરત મનપાના દબાણ વિભાગ દ્વારા અવારનવાર દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે આજે શહેરના ભટાર જમનાનગર પાસે ફૂટપાથ પર વિક્રેતાઓ કાચી કેરીનું વેચાણ કરી રહ્યા હોવાનું જોવા મળ્યું હતું, જેના ભાગરૂપે આજે મનપાનું દબાણ ખાતું દૂર કરવામાં આવ્યું હતું. ત્યારે કેરી વિક્રેતાઓ, દબાણ ખાતાના કર્મચારી, પોલીસ કર્મીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી શરૂ થઈ હતી. કેરી વિક્રેતાઓના પરિવારે પોતાનો માલ સામાન બચાવવાનો ખૂબ પ્રયાસ કર્યો હતો, તો બીજી તરફ વેપારીની પત્ની પણ રોજીરોટી કમાવા માટે કર્મચારીઓ પાસે આજીજી કરી રહી હતી. વેપારીનું માલ દબાણ ખાતું લઈ જતા પરિવારના સભ્યો સાથે ઝઘડો જોતા કેરી વિક્રેતાની પત્નીના આંખમાં આંસુ સરી પડ્યા હતા. કેરીનો વેપાર કરીને સિઝનમાં બે પૈસા કમાવાનું વિચારતા વિક્રેતાઓની આજે આફત આવી હતી. મહિલા રડતા રડતા આજીજી કરી રહી હતી, પરંતુ દબાણ ખાતાના કર્મચારીઓએ પોતાની કામગીરી પૂર્ણ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.